આજે તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ રવિવારે ગુજરાત મધ્યપ્રાંત દ્વારા અનંત યુનિવર્સિટી મલ્ટીપર્પઝ હોલ એમ.પી. હોલ કેન્ટીનની બાજુમાં બોપલ, અમદાવાદમાં ભારત કો જાનુની પરીક્ષા લેવાઈ હતી, જેમાં ઈડર તાલુકાની સ્કૂલમાંથી અ વિભાગમાં પહેલા નંબર પર આવેલી આદર્શ પ્રાથમિક સ્કૂલ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ નવ્યા ચિરાગ કુમાર સગર અને શ્રેય અલ્પેશભાઈ પ્રજાપતિએ ભાગ લીધો હતો. અને આ પ્રશ્ન મંચમાં ગુજરાત પ્રાંતમાં આદર્શ પ્રાથમિક શાળા બીજા નંબર પર આવી હતી. આદર્શ પ્રાથમિક શાળાના બંને વિદ્યાર્થીઓને ભારત વિકાસ પરિષદ ઈડર શાખા વતી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને આ શાળા પરિવાર અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન. આજે આ પ્રશ્ન મંચમાં આપણી શાખાના ઉપપ્રમુખ શ્રી શૈલેન્દ્રસિંહ રાઠોડ, ભારત કો જાનોના સંયોજક શ્રી મેહુલભાઈ શાહ, ઋષભભાઈ શાહ અને શમ્યંકભાઈ શાહ ગયા હતા. મેહુલભાઈની તબિયત સારી ના હોવા છતાં પણ ત્યાં શૈલેન્દ્રસિંહના સાથ મેળવી સાચી નિષ્ઠા સાથે કાર્ય પૂરું કરેલ, તે માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન. Bureau report Gautam Nayak, Halar Express News, Sabarkantha.